હેલો ફ્રેન્ડ્સ, hairfall થવા પાછળના કારણો શું હોઈ શકે? જો તમને ખૂબ જ હેરફોલ થાય છે તો આ સાત કારણોમાંથી એક કારણ હોઈ શકે છે. Number one, hereditary. Hair falling એ જીનેટિક આવી શકે છે. Number two, hormonal imbalance. જો તમારા નોર્મલ હોર્મોનલ લેવલમાં ફ્લક્ચ્યુએશન રહેતું હોય તો પણ હેરફોલ થાય છે. નંબર થ્રી, મેડિકલ કન્ડિશન, જેમ કે thyroid disorders, P C O D, diabetes, hypertension જેવા ઓટો ઇમ્યુન કન્ડિશન છે, એમાં પણ હેરફોલ થઈ શકે છે. સ્ટ્રેસ. જો તમને ખૂબ જ ચિંતા રહેતી હોય, ડિપ્રેશનમાં રહેતા હોય, મેનિયા હોય, લ- ઊંઘ ના આવતી હોય, તો આવા બધા કારણોથી પણ હેરફોલ થાય છે. અને મેઇન રોલ તો ડાયટનો હોય છે. જો ડાયટમાં તમારું પ્રોપર ન્યુટ્રિશન ના જતું હોય તો પણ હેરફોલિંગ થવાના ચાન્સ ખૂબ જ વધી જાય છે. હેરસ્ટાઇલ. હેરસ્ટાઇલ, જો વુમન્સમાં ટાઈટ હેરસ્ટાઇલ બાંધવાની આદત હોય તો પણ હેરફોલ થાય છે અને રિપીટેડ હેર ટ્રીટમેન્ટ જેવી કે સ્મૂથનિંગ, રિબોન્ડિંગ, કેરેટિન જેવી વિધાઉટ એની ગેપ વગર ટ્રીટમેન્ટ કરવામાં આવે તો પણ હેરની ક્વોલિટી અને થિકનેસ ઘટે છે અને હેરફોલિંગ થાય છે. અને એન્વાયરમેન્ટલ ફેક્ટર, જેમ કે પોલ્યુશન અને સડન જે વેધરમાં ચેન્જીસ આવે છે, એમના કારણે પણ હેરફોલિંગ થાય છે. Thank you.